નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના લક્ષ્મણભાઈ મકવાણા સતત અઠ્યાવીસમી વાર ભાવનગરથી અજમેર સાયકલ ઉપર જવા માટે રવાના થયા. તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાના પાછળ રહેતા લક્ષ્મણભાઈ બચુભાઈ મકવાણા ઉંમર વર્ષ સડસઠ, રાજસ્થાનના અજમેર શરીફમાં આવેલ હિન્દલવલી હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીના દીદાર અર્થે સતત અઠ્યાવીસમી વાર સાયકલ પર ભાવનગરથી અજમેર જવા શહેરના પીરછલ્લા વિસ્તારમાં આવેલ દરગાહ શરીફમાંથી રવાના થયા હતા. આ પ્રસંગે ભાવનગર શહેરના પીરછલ્લા વિસ્તારમાં આવેલ મોટા પીરની દરગાહ શરીફના ગાદીનસીન હાજી સૈયદ દાદાબાપુ, કાળુભાઈ બેલીમ સહિતના આગેવાનોએ લક્ષ્મણભાઈનું ફૂલહાર કરી સન્માન આપી વિદાય આપી હતી. તેમજ સામૂહિક દુવાઓ કરવામાં આવી હતી કે ભારત દેશમાં કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે તેવી ખાસ દુવા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગરથી અજમેર સાતસો કિલોમીટરનું અંતર થાય છે. સાયકલ ઉપર આઠથી નવ દિવસ પહોંચતા થાય છે. લક્ષ્મણભાઈ મકવાણા સતત સત્યાવીસમી વાર સાયકલ ઉપર અને એકવાર ચાલીને લક્ષ્મણભાઈ મકવાણા સતત સત્યાવીસ વાર સાયકલ ઉપર અને એકવાર ચાલીને અજમેર શરીફ ગયા છે. રિપોર્ટર ફિરોઝ મલિક સાથે cameraman Bijalbhai Malkiya, A B Gujarati news, Bhavnagar.
Ajmer જાઉં છું સાયકલ લઈને.
અને કેટલામી વાર જાઓ છો?
આ અઠ્યાવીસમું વર્ષ છે.
તો સાયકલ લઈને જવાનું કારણ?
બસ એમનામ જાઉં છું બાપુની દુઆ.
અને કેટલા દિવસે તમે અજમેર શરીફમાં પહોંચો છો?
નવ દિવસે પગી જાઉં. પહેલા આઠ દિવસે પગતો, અત્યારે નવ દિવસે પગું છું. એકલા જ છે.
એકલા જ જાઓ છો?
હા, એકલા.
અને તમારી સાથે શું શું હોય છે?
મારી સાથે આ કપડાં ઓઢવાનું, પાથરવાનું.
અને સાયકલ લઈને જ જાઓ છો?
ના, સાયકલ લઈને જ જાઉં છું.
સતત કેટલી વખત કેટલી વખત જઈ આવ્યા છો તમે?
અઠ્યાવીસમું વર્ષ છે, અઠ્યાવીસમું વર્ષ.
અઠ્યાવીસમું વર્ષ.
હા.
અને આપનું નામ શું કીધું?
લક્ષ્મણભાઈ બચુભાઈ મકવાણા.
તમે ક્યાંથી, ભાવનગરમાં કઈ જગ્યાએથી જાઓ છો?
પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાનાની પાછળ રહું છું.
બરાબર. અને તમારી ઉંમર કેટલાય હશે આમ?
સડસઠ અડસઠ હશે, અડસઠ.
એમ?
હા.
અઠ્યાવીસમી વાર તમે જાઓ છો?
હા હા.
જવાનું કારણ શું આમ, તમને શ્રદ્ધા છે કે શું છે?
બસ મને શ્રદ્ધા છે ઓટોમેટિક.
ગરીબ નવાજ ઉપર અજમેર.
હા.
લક્ષ્મણભાઈ, આજે તમે જે અજમેર શરીફ જઈ રહ્યા છો, તમે એક હિન્દુ હોવા છતાં તમારી એટલી આસ્થા છે ગરીબ નવાજમાં, તો તમે જાઓ છો અને આ દેશની અંદર હાલમાં જે માહોલ અમુક લોકો જે બિગાડવા માંગે છે, બરાબર છે, એને તમે શું સંદેશો દેવા માંગો છો?
હા, હા હા, મારે હા કોમી એકતા માટે.
કોમી એકતા માટે જ આપ જાઓ છો.
હા હા, કોમી એકતા.
अस्सलाम वालेकुम।
મારું નામ કાળુભાઈ બેલીમ, આ પીછલ્લા વોર્ડનો પૂર્વ નગરસેવક છું. અત્રે ઉલ્લેખનીય છે કે આપણા ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા લક્ષ્મણભાઈ બચુભાઈ મકવાણા, જે જ્ઞાતિએ હિન્દુ છે, પરંતુ છેલ્લા લગભગ અઠ્યાવીસ વાર તેઓ સાયકલ લઈને હિન્દ હિન્દના બાદશાહ હિન્દર વલી હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી સંજરી અતાએ રસૂલ હજરત ખ્વાજા ગરીબે નવાજ ના દરબારમાં સાયકલ લઈને ભાવનગરથી અજમેર સતત સત્યાવીસ વાર જઈને આવ્યા છે. આ વખતે આજે અઠ્યાવીસમી વાર તેઓ ભાવનગરથી અજમેર સાયકલ લઈને જશે. ભાવનગરથી અજમેર સાતસો કિલોમીટરનું અંતર થાય છે અને સાયકલ લઈને મેં જાણ્યું હતું મકવાણાભાઈ વગલી કે સાત થી આઠ દિવસ થાય છે. આમ તો આપણા લક્ષ્મણભાઈ એકવાર ચાલીને પણ અજમેર શરીફ ગયા છે અને આપણે અત્યારે એમની એમને ખાસ વિનંતી કરીએ કે લક્ષ્મણભાઈ અજમેર શરીફમાં જઈને આપણા હિન્દુસ્તાન દેશ માટે ખાસ દુઆ કરે કે આપણા દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે, આપણો ભારત દેશ પ્રગતિ કરે, આપણો ભારત દેશ વિકાસ કરે તેવી અજમેરમાં જઈને આપણા તમામ માટે ખાસ દુઆ કરે. અત્યારે આપણા ભાવનગર શહેરની સર્વ પ્રસિદ્ધ એવી પિછલ્લામાં જે દરગાહ શરીફ આવી છે તેના ગાદી નસીન પણ આપણી વચ્ચે છે, તેમણે પણ આપણી માટે ખાસ દુઆ કરી છે. હજરત સૈયદ દાદા મિયા બાપુએ તેમની દુઆ પણ છે ને આપણી પણ દુઆ છે કે લક્ષ્મણભાઈ સહી સલામત અહીંથી જાય અને આપણી માટે ખાસ દુઆ કરીને પાછી આવે તે માટે આપણે દુઆ પણ કરીએ છીએ, ખાસ દુઆ કરીએ છીએ. યા ઇલાહી રહેમ ફરમા મુસ્તફા કે વાસ્તે, या अल्लाह करम कीजिए सईद करबला के वास्ते, दिनों दिन अहमदी कुल का हो तरीका मोहम्मदी कुल का, सीधे रास्ते चलाइए हमको, सीधे रास्ते चलाइए हमको, गम और पेच से बचाइए हमको, हरदम गैब से मदद कीजिए, साथ ईमान के उठा लीजिए, जब तुम्हें वापस हो या अल्लाह लब पे ला इलाहा इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु ताला वसल्लम। खुदा हाफिज।